ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં વહેલી સવારથી મતદાન શરૂ. ચૂંટણી અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીની દેખરેખમાં ખેરાલુ વોર્ડ નંબર એકથી છમાં લોકો કરશે મતદાન. પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં કરવામાં આવી રહ્યું છે મતદાન. પ્રથમ વખત મતદાન કરતી પ્રિયંકા ચૌધરીએ નગર વિકાસની અપેક્ષા રાખી. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ, ભાજપ અને કોંગ્રેસના લોકો સિમ્બોલ મુદ્દે આક્રોશ વ્યક્ત કર્યો. અપંગ અને અશક્ત સહિત ઉંમરલાયક મતદારોને અંદર સુધી આવવા દેવામાં આવ્યા. ઉમેદવારો પણ વહેલી સવારથી લોકોને આજીજી કરતા જોવા મળ્યા. ત્યારે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પણ મતદાન કર્યું. મલેકપુર જિલ્લા સીટના ઉમેદવાર અને ફતેહપુર ગામે આપ્યું મતદાન. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ મતદાન કરી મીડિયા સમક્ષ વિગતો આપી. ખેરાલુ તાલુકા ડભોડા સીટ અને કુડા સીટ પર પણ મતદાન ધીમી ગતિએ ચાલુ. ડભોડા સીટ ઇન્ચાર્જ એમડી ચૌધરીએ પણ આપી વિગતો. ખેરાલુ વિધાનસભા વિસ્તારની ચૂંટણીમાં ભાજપનો વિજય અંગે વિશ્વાસ વ્યક્ત કર્યો.
હું આમ આદમી party જિલ્લા પ્રમુખ કોંગ્રેસના નેતા છે.
ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
સાહેબ, હવે આગળ આ લોકો ભાજપના અને કોંગ્રેસના જે પેલા સિમ્બોલ શો કરે છે ને ટેબલ ઉપર, એ ના કરી શકે.
સર, એક મિનિટ સર.
જે આગળ આગળ જે ટેબલ મૂકેલા છે ને,
ચૂંટણી પંચ અને સંવિધાનનો નિયમ એવું કહે છે કે ચૂંટણીના દિવસે તમે સિમ્બોલ બતાવી નહીં શકતા. આજે ભાજપ અને કોંગ્રેસે બંને આ પ્રોટોકોલ તોડે છે, તો એનો મને જવાબ જોઈએ.
તો સાહેબ એ લોકોને હટાવવાનું કરો. એમને નંબર.
આજે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ રહી છે, એમાં મારા વિસ્તારની મલેકપુર જિલ્લા સીટની આ પેટા ચૂંટણીમાં મેં મારા વતન ફતેપુરા મુકામે પરિવાર સાથે આ લોકશાહીના પાવન પર્વ નિમિત્તે મતદાન કર્યું. હું આ વિસ્તારનો પ્રતિનિધિ તરીકે વિશ્વાસ અને ખાતરી આપું છું કે આ વખતે થઈ રહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં મલેકપુર જિલ્લા સીટ, બે તાલુકા સીટ અને ખેરાલુ નગરપાલિકા અમે ભારતીય જનતા પાર્ટીના બેનર ઉપર માનનીય આદરણીય લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન તળે લડી રહ્યા છીએ, તો વિશ્વાસ સાથે આ બધી જ ચૂંટણીઓ અમારા ઉમેદવારો બહુમતીથી જીતશે. અને આ સાથે મારા વિસ્તારના મતદાતાઓને હું અપીલ કરું છું કે આ જે આપણું પાવન પર્વ છે એને આપણે મતદાતા મતદાન કરી એને ઉજાગર કરીએ.
આજરોજ ડભોડા તથા કુડા બંનેની પેટા ચૂંટણી ચાલી રહી છે તાલુકા ડેલિગેટની. ડાલીસણા તો બિનહરીફ થઈ ગયેલ છે ભાજપ તરફી. ના બંને ચૂંટણીમાં એક તરફે મતદાન ચાલી રહ્યું છે અને ભાજપની બંને ઉમેદવારો જંગી બહુમતીથી જીતે એ ટાઈપનું વોટિંગ થઈ રહ્યું છે અને બિલકુલ મતદાન શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે. અમે દરેક બૂથ ઉપર જઈ અને બધું મળીએ છીએ, કોઈ પણ જાતની કોઈ ચિંતા જેવું છે નહીં અને બધા સુલે શાંતિથી સારી રીતે વોટિંગ કરી રહ્યા છે.
ખેરાલુ નગરપાલિકાની વાત કરીએ તો ત્યાં ભાજપની પરિસ્થિતિ કેવી રહેશે?
ખેરાલુ નગરપાલિકાનો તો ભાજપ જ આવશે. ત્રણ ચાર સીટ કદાચ કોંગ્રેસ લઈ જાય, બાકી વન વે નગરપાલિકામાં પણ ભાજપ જ ચાલે છે.
હું પ્રિયંકા ચૌધરી, ખેરાલુ નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં પહેલીવાર મતદાન આપ્યું છે અને ખેરાલુ તાલુકાનો વિકાસ થાય એવી અપેક્ષા રાખું છું.
પટેલ છે, મહેસાણા જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
અ, સોનલ, હા, શું કહેશો, આજે શું ઘટના ઘટી?
આજે હું વોર્ડ એકની અંદર જ્યારે આવી અને મેં પ્રવેશ કર્યો ત્યારે મેં ટેબલ ઉપર ભાજપના પંજાના નિશાન જોયા છે અને જે સોરી ભાજપ ભાજપના ખેસ જોયા છે ગળાની અંદર, અને કોંગ્રેસના ટેબલ ઉપર મેં પંજા જોયા છે, પંજાના નિશાન જોયા. તો મારી ડિમાન્ડ છે કે આજે તમે કોઈ પ્રતીક કે ચિહ્ન બતાવી ન શકો.
આપની શું ડિમાન્ડ છે?
ચૂંટણી પંચનો તો આ રીતનો જ આદેશ હોય છે.
ઓકે.